12 દિવસ પાણી અમારે આવે, 12 દિવસ છે. એ તો પાછો કાળો તડકો ઉનાળો.
અને ઝાડવા એક તો થયા કર્યો ફૂલ ઓલો આવ્યા કરો, મોર આવ્યા કરો, ખરી ગયો બિચારો.
શું કરવાનું છે? આમ જવાનું છે કે આમ જવાનું છે? આ એ
હાલો હું આમ ભૂંગળું મેકાઈને પછી કે વી.
હા તો આમ ચાલો એમ કર. વાહ, આવું પાણી ઘરે આવતું હોય તો કેવું સારું.
હવે કેટલા કલાકમાં ટાંકો ભરાઈ ગયો
મિત્રો, ફેમિલી કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી મિત્રો. તો મિત્રો અત્યારે વાગી ગયા 12:30, 12:45 થવા આવ્યો છે અને અમારે ચમાડીમાં શું પડ્યું છે? હા, એનો પાણીનો અત્યારે જો ભરીને આવ્યા કાળા તડકાના પાણીના.
પાણીનો?
પાણી નથી અમારે તો, એક ફેરો ભરીને આવ્યા છે.
હે,
હો હાલો ચાલુ કરું મિત્રો. હવે ભરીને આવ્યા જસ્ટ. તો હાલો આ ખાલો થાય એટલે પાછો ભરવા જવાનું છે. આમ પહેલાં તો અમારી વાડી છે પેટ્રોલ પર ના ગયા હતા, ના જરી જરી પાણી આવ્યું હતું. આ ખાલ હવે જોઈએ હવેડે જાવ કે હવે ના જવું જોઈએ.
હવે તો હવે જવું.
પેલા આ પાણી ખાલું કરી લેવા દો ફટાફટ. 12 દિવસ પાણી અમારે આવે, 12 દિવસ છે. એ તો પાછો કાળો તડકો ઉનાળો.
અને ઝાડવા એક તો થયા કર્યો ફૂલ ઓલો આવ્યા કરો, મોર આવ્યા કરો, ખરી ગયો બિચારો
કેના મોલ
મોર.
ક્યાં ક્યાં ઝાડવાના
રાવણામાં જામફળીમાં
ઝાડવા આવે છે એટલે ઝાવડા પાઈ દઈએ ને ટાંકો ભરી લઈએ, બીજું હું પીવાનું ભરી લઈએ બધું.
બિચારા ઘરમાં પીવા.
જો આ પાણી ભરવાનું આપણે ચાલુ છે, ભાઈ ભરે જ છે અમારે. હવે બપોરા કરી લઈએ. જો શું બનાવ્યું આજે?
રગવાનું રીંગણાનું શાક
હરગવા રીંગણનું સાંગા આમલવાડું.
આમે
આમલવાડું મિત્રો તમને ન ખબર હોય તો આમલીનું બને પાણી છે, આમલીનું પાણી
પાણીમાં ગોળ નાખી દેવાનું.
ગોળ ને બરફ ને બધું નાખી દેવાનું. હાલો તો બપોરા કરી લઈએ. મસ્ત ખાઈ બાઈ નવરા થઈ ગયા ને હું યોગી દીદીને ઘરે. ત્યારે છે મેં ઓનલાઈન મોટા ભાઈ હાટું શું મંગાવ્યા હતા બૂટ, આપણે પોલીસ માટેના. જો કુપાલી, જો આ બૂટ મેં મંગાવ્યા હતા. અને બૂટ તમે જોવો, આવો બૂટ હોવા જોઈએ મિત્રો. જો મેં મંગાવ્યા હતા. કેવા છે દીકા?
કાળા છે.
કાળા છે. આ પોલીસના બૂટ હોય મિત્રો, ઓનલાઈન મસ્ત આવ્યા છે, કાંઈ ઘટે નહીં. બે બૂટ છે તો. હા ગેમમાં દીકા તને ગેમમાં લાઈક કરવા.
અહીં તો ધોળો કલર નથી.
હા ધોળાનો કાળા તો હોય. હા હાલો મૂકી દી મિત્રો. કેવા છો કોમેન્ટ કરજો. સારા છે ને બૂટ? હાલો આ ભાઈના છે, અમારા મોટા ભાઈના. જો મિત્રો હાલો હવે છે ને પાછું જો શું કરવાનું છે? આમ જવાનું છે કે આમ જવાનું છે? આ એ
હાલો હું આમ ભૂંગળું મેકાઈને પછી કે વી.
હા તો આવી ચાલો એમ કરો. હાલો તડકો થઈ ગયો ફોન મિત્રો, 2 વાગવા આવ્યા હવે. હાલો પાણી વિના તો હું કાળ પીડ્યા મારે.
બે તે ઉપાડો. તો મિત્રો પૂગી ગયા છે અવાડે, અખરામાં ટાંકી ગયા હતા આજે અવાડે. પાછો લેવો પડશે. એ ચાલુ કરી દીધું છે. જો ભાઈ આમ ચાલુ કરવા ગયો છે. હવે આવતું તો છે, તૈયારી જ છે પાણી આવવાની. તો ફટાફટ હાલો હવે ભરી લઈ. મને તો બીક લાગે છે આમાં પાણી પકડાઈ ગયો ઘડીક. તો આવવાની તૈયારી છે. આવ્યું અંદર બહાર વ્યૂ જાય પાણી
હાલ જો ને ભાઈ.
આવી ગયું, આવી ગયું. વાહ આવ્યું મિત્ર, વાહ. આવું પાણી ઘરે આવતું હોય તો કેવું સારું.
કેટલા કલાકમાં ટાંકો ભરાઈ ગયો?
હા મિત્ર, પાણીના કાળ પીડા આમ છે. 2 વાગે પાણી ભરવા આવ્યો મિત્રો. આ એ ભરવા આવું તું પેલા આપણે. અમારો ભાઈ કંઈક બતાવે છે, કાનકડી કાનકડી કહે છે. જો આમ હું બતાવું તો શું ખબર જોઈએ, કાનકડી કાનકડી કરે છે. એ શું છે મિત્રો?
કાનકડી.
કાનકડી જો. વાહ, નાનું બચ્ચું છે જો.
આને પકડી લેવાય.
કવડે તો ભાઈ નક્કી નો.
હા, કવડે.
કાનકડી મિત્રો. હાલો ફાઇનલી ઘરે વેવા. આમ નો ગયો તો સારું, તો અહીંયા નજીક ગયા હોત ને તો 3-4 ફેરા મર્યા છે. અમે તો આમ જોડે ગયા. તો જો આ છે ને પાણી અમારે ચાલુ કરી દીધું છે, મોટર ઝાડવાને એવું બધું પાવાનું છે. ભાઈ પાવા મળ્યો છે. હા, થાકી ગયા તડકા, આખો દી તડકો માથે લીધો મિત્રો. પાણી વિના એમ છે. આ બધું ધોઈને કાલ સાફ સફાઈ કરીને પાણી એમ જો ઝાડવા તો હા હુકાઈ ગયા, લંઘાઈ ગયા. આમાં કેટલા બધા ફાલ આવ્યો હતો જામફળમાં, આમ જો જામફળ હાવ લંઘાઈ ગઈ. ચાલો પાછા પૂરી ગયા છે. ત્રીજો ફેરો છે અમારે. તો પાણી ફટાફટ ભરી લઈ. ભાઈ તો ભૂંગળીને ઊભો છે. તો ફટાફટ ભરી લઈ મિત્રો, લેટ થઈ ગયું છે. હાલો કાંઈ કા ભરી લઈ. ચાલો ફાઇનલી પાણી બધું ભરાઈ ગયું છે, નીતરવા માંડ્યું. હાલો પાછા ઘરે. હવે નથી આવો ભાઈ, હવે ઠકાઈ ગયું છે.
હા.
મિત્રો હાલો ફાઇનલી ઘરે આવ્યા છે. થોડીક ફ્રેશ થયો છું. હાથ તો આમ તો લાલ થઈ ગયો છે આખો. એટલે કેવું સરાને દોરી મારી મારીને થાકી ગયો આજ આખો. અને અમારા બહાર જો આમ બેઠા છે, ભાઈ પાણી ભરે છે. હજી આટલું થોડું બાકી રહ્યું છે, બધું તો ટાંકામાં ચડાવી દીધું. અમારે મહેક દીકરું જો, મહેક પટુ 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 પટુ.
જો કાકા બોલા.
હાલો ચીકુ ખાવા. બે ચીકુ કીધું ભાઈ અત્યારે લગી ખાતો હતો, ચાલુ જ છે ખાવાનું.
ચીકુ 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 ચીકુ. હજી તું મોટું થઈ જાય, દાંત આવે પછી તારે ખાવાનું હોય ત્યાં સુધી અમારે ગળસવાનું છે, હમણાં પડી જાત. મિત્રો હાલો આપણે ગામમાં જતા હોઈએ, દૂધ ને હટાણું કરતા હોઈએ, થોડુંક આદુ કોથમીર દૂધ ને એવું બધું કટાણું કરતા હોઈએ. 6 વાગી ગયા છે જસ્ટ. અને લીમડો જે બકરા માટે લેવા છે બધું એવું બધું છે કામકાજ ચાલે છે. તો આપણે જઈએ હવે ગામમાં. મિત્રો અમારે જો અત્યારે શરદભાઈ આવી ગયા છે સુરતથી.
ગાડી બંધ થઈ ગઈ.
કેમ છે? ગાડી બંધ થઈ ગઈ? આમ જોતો ખરો ઓડિયન્સ. હા હેલો કર.
હા હેલો બસ.
જય માતાજી.
જય માતાજી.
ક્યારે સવારમાં પધારણા છે? કેમ કે અમારે કાલે છે વડલીમાં સમૂહ લગ્ન ને પછી શું છે બીજું શું છે આ અને માંડવો છે ને એવું બધું છે.
સમૂહ લગ્ન છે પણ માંડવા છે.
મિત્રો આ વ્લોગ કે આવે કાંઈ ખબર નથી, પણ એક્સ્ટ્રા ઘણા પીડા છે એટલે આ વ્લોગનું કાંઈ નક્કી નથી. હવે ગામમાં અટાણું કરતા
હાલ.
જવા દે. તો મિત્રો દૂધ લેવાઈ ગયું છે. શું ચાલે?
મજામાં.
હું વાત છે. હાલો દૂધ લેવાઈ ગયું છે, આગળ અટાણું કરવા જવાનું છે. એક સોડા પીવું છે. મજામાં ને? તો વાંધો નહીં, શાંતિ હોય તો અમારે શાંતિ. મિત્રો હાલો આપણે વેવા અટાણું કરી. અમારો મારી દીકરો જાગી ગયો છે. મમ્મી બનાવવા છે રસોઈ. શું બનાવવાનું છે આજે? અડદની દાળ મિત્રો, ચણાની ચણાની અને અડદની બે મિક્સ દાળ. મેં એક મારા હાથ ઊંચો કરે છે, લાવો મોબાઈલ, લાવો કાકા લાવો ભાત. હાલે ઇન્સ્ટાગ્રામ રીલ ઉતારવા, રસોઈ વાળા,
મેં જોવે છે. હાલ દોસ્તો રોટલી કરવા
રોટલી કરવા બનાવવા,
બનાવવા કરવાની બનાવવા.
રોટલી બનાવવા મિત્રો. એ દીક
અમે એક દીકો કેમ ઢીલો થઈ ગયો છે,
હાથમાં જ રહ્યો તો હા ઢીલું ધપ થઈ ગયું છે
હોયનું ગોત્યો છે ને એટલે એમ થઈ.
એમ છે મિત્રો. કોઈને ઊભી જ થઈ ગઈ અમારા મહેક. હાલો અડદની દાળ, અડદની દાળ ચણાની દાળ છે ને, બે મિક્સ દાળ છે અને રોટલી છે.
હાલો દોસ્તો ખાવા
હે
જમવા જમવા.
હવે હાંજ વાળું કરવા મિત્રો. હાલો હવે જેને ખાવું હોય એને પેટ પૂજા કરવી તો આવી જાવ.
ઘડીક રહેવા દે ને ખાઈ લો.
તારું શું કામ ચાલ?
ના ના બરાબર લીધું
હા રેડી છે. કયું બરોબર?
આમ
ઓસરીમાં ફળિયામાં.
ઝાપા બરોબર
તો મિત્રો વાળું કરી લઈ. મિત્રો હાલો મસ્ત ખાંડમાં નવરા થઈ ગયા છે. અમારા મહેક દીકરા સુતા છે, કુપાલી આવી છે, ટાઢો પર હવા ક્યાં કાંટો કરી?
કાંટો મરી ગયો. અહીંયા
અડા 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 ભાઈ ગયો
સપલા પહેરીને ગઈ હતી તોય.
બહાર ન જોઈએ ને તો આપણે તો હાલો મસ્ત ટાઢો પોર ખાઈએ. બહુ ગરમી થાય છે મિત્રો, ઘરમાં તો રહેવાતું હોય તો ટાઢો પોર ખાઈએ.
બરોબર બેઠા
એટલે કયું બરોબર?
છે.
આ ફળ્યું કે બરોબર ન ક્યાં બરોબર, આમ ઘરની બહાર કહેવાય.
એમ એમ બેઠા.
ફળી આમ બેઠા છે મિત્રો. ચાલો મિત્રો, વિડીયો આપણો આ ધ્યાન કરી નાખીએ. મળે એક નવા વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો. સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, હાલો ફટાફટ, મજા આવે એમને થોડી. Bye bye.